દોસ્તો, આજે એક કિસ્સો ધ્યાનમાં આવેલો છે દોસ્તો. એક ફોર વ્હીલ, સામાન્ય ફોર વ્હીલ જે જૂની ગાડી હોય, પાંચ લાખ રૂપિયામાં એક વ્યક્તિએ ગાડી લીધી અને એમાં સાડા ત્રણ લાખ રૂપિયાની એમને લોન આપેલી હતી. ખાસ સાંભળજો, જો જાણવા જેવો કિસ્સો છે અને કેટલાને આવું બન્યું છે કોમેન્ટ લખજો બધાય. પાંચ લાખમાં જૂની ગાડી લીધી, સાડા ત્રણ લાખ રૂપિયાની એમને લોન આપવામાં આવી. એ વ્યક્તિએ હપ્તો ભર્યો, આઠ મહિના સુધી રેગ્યુલર હપ્તા ભર્યા. ત્યારબાદ એને ટોપઅપ માટેની એક ઓફર આવી. હવે એ વ્યક્તિને ટોપઅપ, મારી વાત સાંભળજો, પાંચ લાખની લોન છે, એ ગાડીની વેલ્યુ થઈ ગઈ ચાર લાખની અને ટોપઅપ કરાવી એ લોકોને બસો ટકા સુધી ટોપઅપ આપ્યા. દસ લાખ ઉપરની લોન એમને પાસ કરી દેવામાં આવી. હવે આ બધા કિસ્સાની અંદર બને છે એવું, જે ગેરેન્ટેડ છે ને એને કોર્ટની notice ચાલુ થઈ ગઈ છે. હવે તમે પૂછશો એવું કેમ? તો દોસ્તો, જ્યારે પહેલી લોન લીધી ત્યારે ગેરેન્ટેડ રહેલો માણસ જે છે એ ગેરેન્ટેડ જ્યારે ટોપઅપ કરાવી ત્યારે ગેરેન્ટેડ ને બેંક દ્વારા ક્યારેય જાણ કરવામાં આવતી જ નથી. આ મેન પોઈન્ટ આ છે, ખાસ ધ્યાન રાખજો બધા દોસ્તો. બીજી વખત ટોપઅપ કરે ત્યારે ગેરેન્ટેડ ને કોઈ જણાવવામાં જ નથી આવતું. તો કાયદાકીય રીતે હું તો એવું કેવું છું કે ટોપઅપ કરાવ્યું હોય અને બીજી વખત સાઈન કરવા ગયા ક્યાં આ લોકો? મારો પ્રશ્ન એ છે. કંઈક તો એવા પેપર કર્યા હશે ને ભાઈ, ટોપઅપ કર્યું હોય તો સાઈન કરવા માટે ગયા તો હોય ને. આ લોકો પોતાની જાતે જ સાઈન કરે ખોટી અને ગેરેન્ટેડ ને ખબર પણ હોતી નથી. મારી સાથે અડધો કલાક ફોનમાં વાત થઈ અને ગેરેન્ટેડ એવું કહે છે કે સાહેબ, પહેલી લોન લીધી ત્યારે હું ગેરેન્ટેડ હતો, ટોપઅપ કરાવ્યું ત્યારે હું કોઈ દિવસ ગેરેન્ટેડ એટલે કે હું ક્યાંય સાઈન કરવા ગયો જ નથી અને એ વ્યક્તિની મને ખબર જ નથી કે દસ લાખ રૂપિયાની એને લોન લઈ લીધી. તો બેંકની કેવડી મોટી બેદરકારી છે એ ધ્યાનમાં રાખજો દોસ્તો. જૂની ગાડી હોય, એની વેલ્યુએશન ઓછી થઈ ગઈ હોય, બસો ટકા લોન આપે અને ગેરેન્ટેડ ને ફસાવાનો વારો આવ્યો આમાં. તો આ દરેક વ્યક્તિઓએ શેર વધુમાં વધુ કરી અને જે પોતાને આવા બનાવ બન્યા છે કોમેન્ટ ખાસ કરજો આમાં, કારણ કે ગેરેન્ટેડની આમાં કોઈ જવાબદારી હોતી નથી. હકીકત રીતે જો કેસને લડવામાં આવે ધ્યાન દઈ અને પેપર માગી અને ગેરેન્ટેડની સાઈન માગવામાં આવે ને તો આ બધા જ કેસ આ ફેલ થઈ જાય એમ છે કાયદાકીય રીતે એકસો ને દસ ટકા એમ, કારણ કે ગેરેન્ટેડ ને ખબર જ નથી સાઈન કરી કે નહીં એમ.
એટલે આ ખાસ ધ્યાન રાખજો, ટોપઅપની અંદર જે પહેલી લોનમાં ગેરેન્ટેડ રહ્યો હોય એ માણસે એ વ્યક્તિને ખાસ કહેવાનું કે ટોપઅપ કરાવતો નહીં ભાઈ, નકર ગેરેન્ટેડ તું તારા બદલી નાખજે, મારે તારી સાથે કાંઈ લેવા દેવા નહીં. નહીતર આ વ્યક્તિ લોન નહીં ભરે તો ગેરેન્ટેડ ઉપર આ નોટિસો આવવાનું ચાલુ થયું છે અને ચેક પણ આપેલા હોય છે. ઘણા કિસ્સામાં આ વ્યક્તિએ ચેક દીધેલા હતા ગેરેન્ટેડ તરીકેના, એટલે ગેરેન્ટેડ તરીકેના ચેક આપી અને કેસ એની ઉપર ચાલુ કરી દીધા. મૂળ ગેરેન્ટેડ એ પહેલા લોનમાં હતો, ટોપઅપમાં હતો નહીં. આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો. જેને કઈ આ પ્રશ્ન આવ્યા છે કોમેન્ટમાં લખજો અને અમારો કોન્ટેક્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.